નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કહોડા કે.એન. પટેલ સર્વોદય હાઈસ્કૂલ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવ્વાણું પોઈન્ટ છપ્પન ટકા જેટલું ઊંચું પરિણામ મેળવી મેદાન માર્યું છે. જિલ્લા કક્ષાએ શાળા ત્રીજી વખત શ્રેષ્ઠ શાળા બની છે, ત્યારે એચએસસી સાયન્સ અઠ્યાસી ટકા, એસએસસી સામાન્ય પ્રવાહ પંચાણું પોઈન્ટ સડસઠ ટકા જેટલું ઊંચું પરિણામ મેળવ્યું છે. એસએસસી સામાન્યમાં વ્યાસ વિશ્વા નેવું પોઈન્ટ સત્તાવન ટકા, રાજપૂત રિયા નેવું ટકા, એસએસસી સાયન્સમાં પ્રજાપતિ યશવી પંચાણું પોઈન્ટ તેત્રીસ ટકા, સથવારા મોહિત ત્રાણું પોઈન્ટ સડસઠ ટકા, રબારી ક્રિયા ત્રાણું પોઈન્ટ તેત્રીસ ટકા મેળવેલ છે. એસએસસીમાં પટેલ રાહીબેન રશ્મિન કુમાર અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા, પટેલ પ્રિન્સ અઠ્ઠાણું ટકા અને પટેલ જય સત્તાણું પોઈન્ટ સડસઠ ટકા. આમ ગ્રામીણ કક્ષાની શાળાએ એસએસસીમાં ચાર ચાંદ લગાવી દીધા છે. ત્યારે કેળવણી મંડળના પ્રમુખ શ્રી શૈલેષભાઈ પટેલ, મંત્રી શ્રી, કારોબારી સદસ્યશ્રીઓ, આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલ અને સુપરવાઇઝર નરેન્દ્રભાઈ પટેલે શાળા અને ગામનું ગૌરવ વધારવા બદલ વિદ્યાર્થીઓ અને સ્ટાફને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. કોડા જૂથ કેળવણી ઉત્તેજક મંડળ સં- દ્વારા સંચાલિત કે.એન. પટેલ સર્વોદય હાઈસ્કૂલ કોડાનું બે હજાર ચોવીસ પચીસનું ધોરણ દસનું એસએસસીનું પરિણામ રેકોર્ડ બ્રેક આ વખતે આવ્યું છે, જેમાં પટેલ રાહી રશ્મિન કુમાર જે વિદ્યાર્થીની જે છે એ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે અને પાંચસો ને એકાણું ગુણ મેળવી અને સર્વપ્રથમ એને આ વખતે એકોતેર વર્ષનો શાળાનો રેકોર્ડ બ્રેક કરી અને જ્વલંત પરિણામ મેળવ્યું છે. સાથે સાથે કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓ, જેમાં એકવીસ કુમાર અને સોળ કન્યા એ એ વન ગ્રેડ મેળવી અને શાળાનું નામ અને ગામનું નામ ગૌરવવંતું બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અમારી શાળા એ છેલ્લા સતત ત્રણ ટર્મથી ગ્રામીણ કક્ષાએ મહેસાણા જિલ્લામાં ઊંચું પરિણામ અને એની પોતાની સ્ટાફની અને સંચાલક મંડળની એક યોગ્ય પદ્ધતિ દ્વારા અમે એની અંદર છેલ્લા ત્રણ વર્ષ સતત ત્રણ ટર્મથી અમે જિલ્લા કક્ષાની ગ્રામીણ ક- જિલ્લાની ગ્રામીણ કક્ષાની શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી પણ પામેલા છીએ. અને આ રીતે ગા- બાળકોએ જે મહેનત કરી છે એના પાછળ અમારા શિક્ષક મિત્રોનો, કેળવણી મંડળનો અને સમગ્ર શાળા પરિવારનો પણ ખૂબ મોટો યોગદાન રહેલું છે. ઉત્તરોત્તર પ્રગતિ અમારી શાળાની થઈ રહી છે, જે બદલ હું શા- શાળાના કેળવણી મંડળનો અને સ્ટાફ મિત્રોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.